નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા જો આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરશો અને એના પર કોમેન્ટ પણ કરશો. મારો એક વિનમ્ર આગ્રહ છે કે સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરશો જ. આજે એક ગંભીર વિષય ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ, પર્યાવરણનો વિષય છે. અત્યારે સાબરમતી નદીની અંદર છેલ્લા 2 દિવસથી ધરોઈમાંથી પાણી છોડાતું હોવાથી પૂર જેવી પરિસ્થિતિ છે. હજારો ક્યુસેક પાણી ઉપરથી સંત સરોવરમાંથી છોડાય છે, સંત સરોવરનું પાણી ધરોઈમાં આવે છે અને ધરોઈમાંથી છોડાયેલું પાણી સાબરમતી નદીમાં આવે છે અમદાવાદ. અને અમદાવાદના જે વાસણા બેરેજના દરવાજા છે એ ખોલી નાખવામાં આવે છે, જેથી નીચાણવાસના જે ગામો છે ત્યાં આ પાણી વહી જાય છે. હવે સૌથી મોટી વાત એ છે કે આ જે કુદરતી આપત્તિ છે એનો લાભ લઈ અને કેટલાક કેમિકલની ફેક્ટરીઓવાળા તેમનું જે ગંદુ પાણી છે, કેમિકલનું લાલ કલરનું, કાળા કલરનું, ગ્રીન કલરનું, જે ઘટ્ટ કલરનું જે પાણી છે એ પાણી જે સાબરમતી નદીમાં ખુલતા 8 જેટલા આઉટલેટ, જેને અગાઉ ગરનાળા કહેવાતા, એ ગરનાળાઓ દ્વારા છોડી દે છે અને જે કુદરતે એક શુદ્ધ પાણી આપ્યું છે એની સાથે એ ઝેરી પાણી છે, કેમિકલયુક્ત પાણી છે, એ તણાઈ અને નીચાણવાળા ગામોમાં જાય છે. હવે આ પ્રશ્ન છે એ બહુ જ જૂનો પ્રશ્ન છે. કેમિકલની જે ફેક્ટરીઓ છે એણે એનું જે કેમિકલયુક્ત પાણી હોય છે એને પોતે ટ્રીટ કર્યા પછી જ, પ્રાઇમરી ટ્રીટ કર્યા પછી એ બીજી જગ્યાએ છોડી શકે છે. પરંતુ એમાં એ ફેક્ટરીઓવાળાને લીટરે 4 રૂપિયાથી વધારે ખર્ચ આવતો હોવાથી એ લોકો 10,000 લીટર હોય તો એ એને 40-50 હજાર ખર્ચવાને બદલે 10,000 ખર્ચી અને કોઈક જે ટેન્કર માફિયા હોય એમાં એને એ પાણી ભરી આપે અને રાતના સમયમાં એ જે માથાભારે તત્વો છે, જે ટેન્કરો ચલાવે છે, એ ટેન્કર માફિયાઓ છે એ રાત્રે જઈ અને કોઈ પણ જલ સ્ત્રોતમાં છોડી આવે અથવા તો એણે અગાઉથી નક્કી કરી રાખેલી ગટરનો જે મેઇન હોલ હોય એનું ઢાંકણું અડધું ખુલ્લી રાખેલું હોય છે, એ પૂરું ખોલી અને રાત્રે એમાં એ ટેન્કર ઠાલવી અને જતા રહેતા હોય છે.
ભૂતકાળમાં આવી જ એક બહુ જ મોટી દુર્ઘટના સર્જાઈ હતી પૂર્વ વિસ્તારમાં કે જ્યારે મેઇન હોલની અંદર એ ટેન્કર ઠાલવવામાં આવ્યું ત્યારે બાજુની અંદર એક ગરીબ પરિવાર રહેતો હતો, એના 2થી 3 જણા નીચે સૂતા હતા અને 3 નાગરિકો છે એ બેડમાં સૂતા હતા, પથારીમાં, ખાટલામાં કે પલંગમાં સૂતા હતા. એ જે નીચે સૂતેલા 3 જણા હતા એ ત્રણે ત્રણનું સવારે એ ગુંગળાઈ જવાને કારણે અવસાન થયું હતું, કારણ કે એની જે ચોકડીની ગટર હતી એમાંથી ઝેરી ગેસ, નજીક જ એનું ઘર હોવાથી એ ઝેરી ગેસ એના ઘરની અંદર પ્રસર્યો અને 3 લોકોના જીવ લીધા. આ પછી બહુ જ બૂમો ઉઠી કે ભાઈ આ ટેન્કરો ઠાલવે છે કોણ, એટલે થોડા સમય માટે કડકાઈ વાપરવામાં આવી અને પાછું હતું એનું એ જ થઈ ગયું. અગાઉના એક કમિશનર હતા, જ્યારે આ બહુ જ ફરિયાદો ઉઠી ત્યારે એમણે રાત્રિ પેટ્રોલિંગ ચાલુ કરાવ્યું કે જે જીપની અંદર 2 પોલીસવાળા, 2 કોર્પોરેશનના કર્મચારીઓ અને 2 GPCB Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ આના 2 કર્મચારીઓ, એવી રીતે પેટ્રોલિંગનું નક્કી કર્યું. પણ આ યોજના પણ બહુ લાંબો સમય ચાલી નહીં કે કાર્યાન્વિત થઈ જ નહીં, કોઈને ખબર નથી, ખાલી જાહેરાત થઈ હતી. એટલે આ પ્રશ્ન બહુ લાંબા ગાળાનો છે. ગુજરાત હાઈકોર્ટમાં આ અંગે જ્યારે કેસ ચાલતો હતો કે નદીની અંદર સીધે સીધું પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે, ત્યારે હાઈકોર્ટે અત્યંત કડક શબ્દોમાં કોર્પોરેશનના કમિશનરને ઠપકો આપ્યો હતો અને એ વખતે આ બાબતમાં થોડું તંત્ર સજાગ થયું હતું કોર્પોરેશનનું. કોર્પોરેશન અને GPCB આ ગંદુ પાણી નદીમાં જે શુદ્ધ જલ સ્ત્રોત છે એમાં સીધે સીધું ફેંકાય છે, એ સામે નિષ્ક્રિય કેમ રહે છે, આટલી ઘોર બેદરકારી કેમ દાખવે છે, એ સૌથી મોટો સવાલ છે. આપણા જે જલ સ્ત્રોત છે, નદી છે અને તળાવો છે. આપણા જે વડવાઓ હતા એણે ગામ ત્યાં વસાવ્યું હતું કે જ્યાં તળાવ હોય અથવા નદી હોય, જેથી એની ભાવિ પેઢીને પીવાનું શુદ્ધ પાણી મળી રહે. પરંતુ એ જલ સ્ત્રોતની આપણા સૌની જે બેદરકારી છે જલ સ્ત્રોત સામેની, કે કોર્પોરેશનને GPCB તો એની ફરજમાં આવે છે ને નથી ફરજ બજાવતા, નાગરિક તરીકે આપણી ફરજ છે કે જલ સ્ત્રોત ચોખ્ખા રહે એ માટે આપણે માગણી કરવી જોઈએ. આપણે નથી કરતા, આપણે પણ બેદરકાર જ છીએ. તમે જુઓ કે અમદાવાદની અંદર જેટલા બી તળાવો છે, લગભગ 155 જેટલા તળાવો છે. બાકીના તળાવોમાં તો બાંધકામો થઈ ગયા અને તળાવો કાગળ ઉપરથી ક્યાં લુપ્ત થઈ ગયા કોઈને ખબર જ નથી. અને આ તળાવોમાંથી બધા જ તળાવોની અંદર આજુબાજુની ફેક્ટરીઓનું ગંદુ પાણી સીધે સીધું છોડવામાં આવે છે.
એ જ રીતે નદીમાં પણ છોડવામાં આવતું હતું. દાણી લીમડાનો પ્રશ્ન, જે પ્રિન્ટિંગ હાઉસીસ જે છે એ પ્રિન્ટિંગવાળા જે સ્ક્રીન પ્રિન્ટને એના જે કાપડના જે કારખાનાઓ છે એનું કલરવાળું પાણી છોડે છે, એ પ્રશ્ન તો હજુ લટકતો જ છે, કારણ કે એનું 30 એમએલડીનું જે કોમન ઇન્ફ્લુએન્ટ પ્લાન્ટ ચાલુ કરવાનો હતો એ હજુ થયો જ નથી અને એ ગંદુ પાણી ક્યાં છોડાતું હશે એ બહુ મોટો પ્રશ્ન છે, કારણ કે વિસાલા પાસે એનું બહુ જ મોટું આઉટલેટ હતું અને સીધે સીધું ગંદુ પાણી નદીમાં ફેંકાતું હતું. આપણા આ જે બેદરકારી જે છે આપણી અને જલ સ્ત્રોત પ્રત્યેની આપણે જે ઘોર ઊંઘમાં છીએ એના જે કુપરિણામો છે આવતી ભાવિ પેઢીને ભોગવવામાં આવશે, કારણ કે આપણી ગુજરાતની એક પણ નદી અત્યારે ચોખ્ખી રહી નથી. મોટા ભાગની નદીઓ છે એમાંની કેટલીક નદીઓ તો ડેડ રિવર થઈ ગઈ છે, કારણ કે એની અંદર જે તણાઈને આવતો કાંપ છે એ કાંપ કાઢવાની કોઈ દરકાર લેતું નથી અને નદીઓ પૂરાય છે અને એને કારણે એ નદીમાં જે કુદરતી રીતે જે પાણી આવે છે એ પાણી આસપાસના વિસ્તારોને તબાહ કરે છે. આજે સીધે સીધું સામાન્ય ગણિત છે એ પણ આ જે ડિગ્રીધારી એન્જિનિયરો છે, અધિકારીઓ છે એ સમજવા તૈયાર નથી. ઈચ્છીએ કે જલ સ્ત્રોત ઓછામાં ઓછું જળ અને વાયુ પ્રદૂષણ નિયંત્રણ કરવું અત્યંત જરૂર છે. એમાં જલ સ્ત્રોતની જાળવણી થાય અને આ પરત્વે લોકોની પણ જાગૃતિ કેળવાય એવી આપણે અપેક્ષા રાખીએ. નવા વિષય સાથે ફરી મળીશું. મને આપશો રજા. નમસ્કાર.